જય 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 ભલે માતરમ ભнде માતરમ નંબર 1 બીજેપી બનાસડે બોલતો નંબર 1 બીજેપી તારડે બોલ જય હિન્દ જય હિન્દ કુડી સિટીન બનાસડે બોલતો કુડી સિટીન બનાસડે બોલતો કીચના દેબોના બનાસડે ના રહે સાચે મોરાજી હાથ પકડેલો સવિનય જોઈ કોરોન જોઈ કોરોન પૂરા ફૂલેર মাছ જ ખરે ફૂલેર માં જ ફૂલેર માં જ ફૂલેર સાબ દે પૂરા ફૂલેર સાબ દે આમને જોલાય ફૂલેર સાબ